માલ છે ત્રણસો ને છૂપિયા રૂપિયાનો ભાવ છે સાઈજ વાળો માલ છે ક્વોલિટી ત્રણસો ને છહીઠ એકદમ મોટો માલ છે ત્રણસો ને છહીઠ રૂપિયા માં છે આમાં कसको यार ओ कि यार जय जय यार ओ कि यार हो आठ पाँच आठ त हो

ત્રણસો ને છપ્પન રૂપિયા નો ભાવ છે ત્રણસો ને છપ્પન રૂપિયા ના ભાવ છે સાઈજ વાર માલે છે અને સાઈજ થી મીડિયમ માલે બંને માલ મિક્સ માં જોવા મળ્યું ત્રણસો ને છપ્પન રૂપિયા નો એમાં ઉગેલું નથી એક પણ ટકો ઉગેલું નથી એકસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે આ માલ એકસો ને છૂપિયા રૂપિયાના આની અંદરમાં ઉગેલો માલ જોવા મળ્યો છે આ ટાઈપનો ઉગેલો માલ એકસો રૂપિયાનો ભાવ હા હા 71 61 81 81 ઉભરે દે જવા દીજે 96 બકો આમ તો બતો હો હે

एक सौ एक रुपया ना भाव है अमल एक सौ एक रुपया ना भाव है झीणो माल है उगे गेलो माल है एक सौ एक रुपया ना भाव है अमल एक सौ एक कोटा है आनी अंदर एक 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 એકસો ને સોલ રૂપિયા નો ભાવ છે એકસો ને સોલ આની અંદર સારો માલ એ જોવા મળી રહ્યો છે આ ટાઈપ ના કોટા ઓનો માલ જોવા મળી રહ્યો છે આ ટાઈપનો કોટા નીકળી ગયા છે એકસો ને સોલ